હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે આવી ગયા છીએ દિવ્યેશની સગાઈમાં. એટલે હું તો અગાઉ જ આવી ગઈ હતી, તો આજે એની સગાઈ છે, તો મેં આજથી જ બ્લોગ ચાલુ કરશે, કારણ કે અગાઉથી તો કરવાનો હોય નહીં, બરાબર? તો અમારા પાછળ તમે થેલા પડેલા જોઈ જ છો બધા. એટલે સોરી, આ બે પિંક ને એક પીચી થેલા નથી, એ માણસ છે. એ એક અમારી બેન છે ને એક અમારી પાણી છે. તો અમે રેડી થવા જાય છે. Good morning. અને અડધા માણસો હુતા જ પડ્યા છે, જો હું તમને દેખાડું. શકો છો તમે, આ માણસ સૂતો નથી, આ તો જાગે જ છે, એમને મૂકવા આવે. અને આ અમારા જો વરરાજા જોઈ શકો છો તમે, એકદમ મસ્તીના રેડી થઈને હુઈ જ ગયા છે. એ કે શેરવાની પહેરીને હાલતું જ થઈ જવાનું સીધું. અને પપ્પા સૂતા છે. અને આ સાહેબને હું ક્યારને ઉઠાડવાની ટ્રાય કરું પણ ઉઠતા નથી. આમ જોઈ શકો છો તમે, ઝૂમ કરીને બતાવું. જો ગાઈસ, જો રીટેક મારું ત્રણ વાર. જો જોયો હો ને તમે ગાઈસ, કેવા હેરાન કરીને. મમ્મીને એ બાજુમાં સૂતા છે.
આ બધા એના પાર્લરમાં જઈ જો અત્યારના પોરમાં
આળસ ઉતાર થાય, આળસ.
મેકઅપની દુકાન થવા નીકળો. હાલો ગાઈસ, આ છે અમારો સગાઈનો માહોલ. બધા કન્ફ્યુઝ થઈ ગયા, કોને ક્યાં શું લેવું શું બધા કઈ ખબર નથી પડતી. બધા એકબીજા ઉપર રાયડું જ નાખે છે. જો હું કે વરરાજા
शॉर्ट व्लॉग उतार लिया है, अभी हम डालेंगे हमारे चैनल पे।
और ये एक नहा के निकला है बाहर।
हेलो,
આમ જો મને ઓલું પર્સ જરીક કાઢ દે, કાઢ.
પછી ઉભા રહીને નજર ઉતારવાની અમારી બધાની.
કાઢવો નથી, ઓલું જ છે.
और ये नंगा पुंगा आदमी घूम रहा है एक। वीडियो क्या ચાલુ જ છે.
आदमी देखा है?
તો અમે નીકળી ગયા છીએ જુનાગઢ જવા માટે વરાજાને લઈને. વરાજા આગળ બેઠો હોય છે. અને ગાઈસ, અમારા વૈસુબેન કાવ્યાબેન બેઠા છે અમારી હારે ફોર વ્હીલમાં. અને આ સાઈડ જો સૂટ સાચવીને બેઠા છે અમારા હા, અણવર છો હું.
સાચવવું પડે હો ભાઈ.
તો ગાઈસ, અમે હવે દિવસ થશે ને ત્યારે અમે
દિવસ જ છે, દિવસ જ.
એટલે મીન્સ કે આમ પ્રકાશ
અજવાળું સૂર્યોદય થશે.
અંજવાળું થશે ને ત્યારે અમે
તો અમે પહોંચી ગયા છીએ અમારા ભાભીના ઘરે અને દિવ્યેશ ઉપર ગયો છે રેડી થવા માટે. અને આમ જો તૈયાર થઈ ગયા છે, કેવા બ્યુટીફુલ લાગે છે. અને આ મેડમ જો મિરરમાં ફોટા પાડતા હતા. આવ્યો તમારા ફોટા? આવી ગયો. અમે સેલ્ફી લઈ લઈએ હવે આજના સેલિબ્રિટી આઈ રે.
इनका हो रहा है मेकअप ये गाइस, और ये है मेकअप आर्टिस्ट। हम भी थोड़ा मेकअप कर लेते हैं।
ગાઈસ, અમારો વરાજો તૈયાર થઈને આવી ગયો છે. હા, પાછળ છે. આ બધા વરાજા જેવા જ લાગે છે આમ તો. આ તો નથી. હા, હાલો, અમારા વરાજા. તો અમે ફોટોશૂટ કરવા માટે જાય છીએ. અમારો નહીં, મારા ભાઈનો ને એનો વેલિંગ ઇન ડેમેકા. જો, અમે પણ સાથે જઈએ.
અમે પણ
મેરા જેમ અમે બધા અમારે જવું જોઈએ ભાઈ, અમારા ભાઈનું. અમે અમારા વરાજાની બેન છીએ ને એટલે.
બીજા કપલ નું ફોટોશૂટ કરવા માટે. કપલ ને તો કોઈ દેખાવા નથી તું. આ બધા મોર મોર હાઈલા આવે જો ને, આડા આડા આવ્યા કરો,
કપલ આ આવે જો
સોરી,
ખબર જ પડતી.
એક તો ખાધું નથી હવાઈ.
ઓહો હો હો છે. ચલો, અભી હમ જા રહે हैं ऊपर. ફોટોશૂટ ચાલુ થઈ ગયું હે. શું બોલો બોલો,
એમ કે અણવારનું કામ અમારે કરવાનું.
કરવું પડે ભાઈ.
હા, હું કામ એને ભાઈ
જો ભાઈ, કેમેરામેન હોય ને એ બધાને અણવર જ હોય.
કેમેરામેન એટલે ખાલી કેમેરા. ના ના, અમે કાંઈ નથી ભણવા જેવા, અમે કેમેરામેનમાં આવ્યા છીએ ભાઈ.
નહીં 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 નહીં, એ વસ્તુ ખોટી.
આ બધું કરવાનું.
મામા મામા થોડા અણવારમાં
તો જો આ આવી ગાઈડ કોણ વાળે?
હા, એમ થઈ પછી હું
માણા ફૂલ વાળી દે એવું બધું હોય તો.
એ નથી. ચાલો ભાઈ, બાજુમાં આવો.
આમને તો જોયા જ હશે અમારી પ્રી વેડિંગમાં તમે લોકોએ.
બસ બસ, લ્યો. ઓકે, હાથ ખાલી બ્લોક કરી દો તમે સાહેબ, પાછળ હાથ રાખી દો એમને. અંદર વયો જા ને ભાઈ. બસ, આ રીતે આમ ક્રોસ ઊભો રહે ભાઈ. બસ, હવે આમ અંદર ઊભો રહે તો ભાઈ આમાં નથી મજા આવતી અત્યારે. ચટણી માર દો ને. હવે જો એમ ના ભાઈ, ફેસ થોડો એની બાજુ કર અને ઊંચો કર દે. બસ, ક્લોઝ જા થોડો. હાસો બને હજી. ગુડ. મેમ, એમની સામું જોવો. કરો, ફેસ ઊંચો કરો. બસ, ગુડ.
અમારો ફોટોશૂટ ચાલુ થઈ ગયો.
તારે આવે
જો આમ બધા હે ને અમારા ફોટો પાડી દીધા છે.
આમાં હે ને, એમને આમ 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 ચાલીને પછી આમ
આમાં એવા લાભ લઈ લઈને થોડોક હવે આવ્યા
હા હા, એમ
ફેરવી નાખો ને પછી
તો
ફેરવને
ફદુરી ફરી જવાય.
તૈયાર થયા હોય તો.
પેલા ફરતો એમનો.
મસ્ત નજારો છે ડેમનો.
હા,
અહીંયા કોમેડી થઈ જાય છે.
કેમ કે નાખું એમ નહીં, થોડુંક નીચેથી એમ.
આ લોકોનું ચાલુ જ છે.
એ તો બધું નહીં, અહીંયા કેમેરા ફોન. ચાલો, રેડી. હજો બને. બસ, જો ક્યાં ગયા?
અભી હમારા ભી ફોટોશૂટ ચાલુ હે. મેઇન કપલ અહીંયા ઉભું, અમારું ફોટોશૂટ ચાલુ થઈ ગયું. બોલો,
કામ થઈ ગયા. ફરી જા, હજી ફરી જા.
એને કહી દીધું.
હાથ નીચે જ હવે, હાથ નીચે જ રાખી દો.
તો મેં એને કહી દીધું એક્શન સ્માઈલ નું એનું બધું.
વાંધો
અરે અરે અરે,
ઓય, એટલી બધી નહીં.
હા તારી એક નંબર. હા, દાંત તો દેખાડો. तो शूट हो गया कंप्लीट, अब हम जा रहे हैं।
આઈ ચાલો.
હવે આની સગાઈનું ચાલુ ફંક્શન મિલતે हैं उधर।
હરી, તમે ભાઈ બોલાવી બેન હરી ત્રણ.
આ બાજુ. ગાઈસ, જોઈ શકો છો તમે, અમારા દિવ્યેશભાઈની સગાઈ પ્રોપર થઈ ગઈ છે હવે પૂરી. અને આ અમારા અણવર તો આજે બહુ મલકાય છે. આમ જો અમારા અરવણ, જો અણવર અણવર અણવળ અણવળ.
મારો સીન લે, હું વરરાજાની બેન છું.
હા, વરરાજાની બેન છું. બોલ તો. જો હવે કોઈને કઈ બોલવાનું નથી, અમે તો વરરાજાના બેન છીએ. હા લે.
બધા વેવાય વેવાય નો ફોટો
પૈસા ગોતે છે, બોલ.
એ કાઈ બોલમાં.
છે ને વિવો.
મેં જ મગાવી
વિવો લે. હા હા, અત્યારથી ભાઈ, અત્યારથી, અત્યારથી.
હા, સેવા તો જો કરે.
ઓહો,
ઓહો,
ના ના.
એનો પ્રસંગ થઈ ગયો પૂરો. અમે બધા થાકીને થઈ ગયા લોટ પોત, કારણ કે કાલે અમે એને નીંદર જ નથી કરી. કાલે રાતે 1 કે 1:30 વાગે સુતા.
મેં નથી કરી ગાઈસ.
હા, 1 કે 1:30 વાગે સુતા અને સવારે 3:30 3:45 ની આ મને જગાડતી હતી, બરાબર છે.
3:30, હું 3:30 ઉઠી ગઈ હતી.
હા, અને પછી મને જગાડતી હતી, મને જગાડી, ખાલી 2 કલાકની નીંદર થઈ ગઈ. ઘરે પહોંચી ગયા, બધા થાકી ગયા.
થાકી ગઈ, પાવભાજી ખાઈ ઢોસા ખાઈ.
પાવભાજી ને ઢોસા એવું બધું લઈ આવ્યા
થોડોક જ
જમવા માટે.
આમાં નાખી દે.
અને વરરાજાનો વીડિયો કોલ ચાલુ છે,
ગાઈસ જો.
એની સાથે જ અમે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ.
હા.
આજનો Vlog ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
હવે તમે ભાઈ કહી દો તો કોક કરે.
હા, લાઈક કરી દિયો. કા કઈ નથી બોલતી. હા, ખાલી બસ.
હા, એ કે
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા.
કોઈ વાત નહીં, ચલતા. Bye bye.
Good night, સો જાઓ સબકે સબ.